બીજી મે બે હજાર ચોવીસ, ગુરુવાર. આપણે પણ ઈસુની આજ્ઞાઓ પાળવાની છે. આપણા અંતરના અવાજને સાંભળીને એ મુજબ વર્તવાની આપણે ઈસુ ઉપર આપણો પ્રેમ વ્યક્ત કરી શકીએ છીએ. અંતરના અવાજને અનુસરવાથી સંતોષ, આનંદ અને શાંતિ મળે છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં ધર્મસંઘના વડીલો ઈસુનો અવાજ સાંભળવા જ પ્રયત્ન કરે છે. બિન ઇઝરાયેલીઓ ઈસુમાં શ્રદ્ધા ધરાવે છે, આટલું પૂરતું છે. તેમના ઉપર જૂના કરારના છસો તેર નિયમો નહીં લાદવાનું ઈસુ જ સૂચવે છે, જે મૂળભૂત પ્રતિબંધો છે, જેવા કે મૂર્તિને ધરાવેલું નૈવેદ્ય નહીં ખાવું, લોહી નહીં પીવું, ગુંગળાવીને મારેલા લોહી સાથેના પ્રાણીઓ નહીં ખાવા, નિષિદ્ધ લગ્ન નહીં કરવા, તેને જ અનુસરવાનું ઈસુ કહે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.